એનિમેશન છે જે આપ જોઈ રહ્યા છો. ફ્લાઇટ ટેક ઓફ થઈ અને ત્યારબાદ કોઈક ક્ષતિ સર્જાઈ, જેના કારણે રનવે ઉપરથી ટેક ઓફ થયેલી ફ્લાઇટ થોડેક જ દૂર ગઈ અને અચાનક ધડાકાભેર નીચે જવા લાગી, બિલ્ડિંગ ઉપર પડી, સિવિલ હોસ્ટેલની ઉપર પડી, જેના કારણે સિવિલ હોસ્ટેલમાં હાજર કેટલાક લોકોના પણ મૃત્યુ થયાની આશંકા છે. કેટલા લોકો મૃત્યુ પામ્યા હોઈ શકે છે, કોઈ ચોક્કસ આંકડો હજી સુધી પ્રાપ્ત નથી થયો. 242 લોકો, જેમાં ક્રૂ મેમ્બર્સ, બે બાળકો સહિત 232 લોકો સામેલ હતા. કુલ મળીને 242 લોકો આ ફ્લાઇટમાં સવાર હતા, જેમાંથી કેટલા લોકો ઈજાગ્રસ્ત છે, કેટલાના મૃત્યુ થયા છે, કોઈ ચોક્કસ આંકડો હજી સુધી પ્રાપ્ત નથી થયો, પણ મૃત્યુઆંક 100થી વધુ હોઈ શકે છે.
એક્સિડન્ટ તરીકે રહેતા હોય છે અને એના ઉપર જ આ ક્રેશ થયું છે વિમાન. તો ઘણા બધા આજુબાજુનું પબ્લિકે બચાવવાની ઘણી બધી કોશિશ કરી છે, પણ એટલો મોટો ક્રેશ છે તો બહુ મોટી હોનારત બની છે, બહુ દુઃખદ છે. અંદાજિત અહીંયા 3 બિલ્ડિંગો છે ડૉક્ટરોની અને એના અંદર ઘણા બધા ડૉક્ટરો અને એમના સંબંધી પણ રહેતા હતા.
ઘરની બાજુમાં જ આ વિમાન ક્રેશ થયું છે. હું નાહવા ગયો હતો બાથરૂમમાં, એ અવાજ આવ્યો એકદમ ભડાકાથી, ને હું ફટાફટ કપડાં પહેરીને બહાર દોડ્યો તો પબ્લિકના ટોળા ને ટોળા હતા ને ધુવાડે ધુવાડા હતા. ભાઈ, અમે થોડા આગળ ગયા ત્યાં ડૉક્ટર હાઉસ છે મેન્ટલ બારીના, ત્યાં જે વિમાન જેવું તો બધો વેરવિખેર સામાન પડેલો, કેટલાય માણસ એમાં મૃત્યુ પામેલા, ધુવા ધુવા હતા ને મિલિટરી પોલીસવાળા બધા કર્મચારી ત્યાં આવી ગયા હતા ને એમ્બ્યુલન્સો બહુ હતી.
આ જે ઘટના ઘટી આ 100 મીટરની અંદર જ રહું છું. ત્યાંથી વિમાન એકદમ કંટ્રોલ વગરનું હતું ને અહીંયા જે મેન્ટાબારી કહેવાય, મેઘાણીનગર છેલ્લા બસ સ્ટેન્ડ એ મેન્ટાબારી કહેવાય, ત્યાં આવીને ક્રેશ થઈ ગયું અહીંયા વિમાન.
અને અહીં હું આવ્યો, હું ઓટો ડ્રાઈવર છું રિક્ષાનો. હું અહીંયા આવ્યો તો આગ ચાલુ હતી. એ પછી હું ઉપર ગયો, ઉપર લાશો ઉપર, પછી મેડમ એક બૂમા પાડ્યા કરતી હતી. બધા માણસોને બૂમા પાડી, બધા ભેગા કરીને ત્રણ ચાર છોકરાઓ અમે ઉપર ગયા. ઉપર ગયા, ઉપર જતા જતા એ લેડીઝ પતી ગયા. ઉપર ગયા તો પલંગ પર ઊંઘી રહેલા હતા, ત્યાંથી છોકરું ફાટી ગયેલું હતું. છોકરું એક બાળક હતું, એનું માથું આખું અલગ.
સિવિલ હોસ્પિટલ તે તેમનો અંતિમ કોળિયો હશે, કારણ કે જે સ્થળ ઉપર આ એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થઈ છે ત્યાં આગળ પહોંચ્યું છે. ABP Asmita એક્સક્લુઝિવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. જે પણ ડૉક્ટરો અહીંયા આગળ જમી રહ્યા હતા તે લોકો અત્યારે નાસભાગ કરીને ક્યાં આગળ છે તેનો કોઈ ઠેકાણો નથી. બીજી તરફ પ્લેનનો જે હિસ્સો અહીંયા આગળ અથડાયો છે તે પણ આપણે બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. ફાયર વિભાગ અને તેની તરફથી અલગ અલગ જે ટુકડીઓ છે સીઆઈએસએફની, તેના તરફથી પુષ્ટિ કરવામાં આવી છે કે હાલના તબક્કે અહીંયા આગળ કોઈ પણ વ્યક્તિ ફસાયેલા નથી. બીજી તરફ ખુદ દેશના પ્રધાનમંત્રી અને કેન્દ્રીય ગૃહમંત્રી તરફથી તે બાબત ની પુષ્ટિ કરવામાં આવી રહી છે કે અહીંયા આગળ કેટલા લોકો હતા અને હતાહતની જ્યારે ઘટના થઈ ત્યારે કેટલા લોકો અહીંયા આગળ હતા. અત્યારના તબક્કે કયા પ્રકારની પરિસ્થિતિ છે, આ દ્રશ્યો અહીંયા આગળ આપ જોઈ શકતા હશો. જે પાંખ અહીંયા અથડાઈ હતી અને જેના કારણે થઈને આખું જે વ્યાપક નુકસાન છે તે અહીંયા આગળ થયું છે, જેના કારણે અલગ અલગ જે તબીબો હતા જે અહીંયા આગળ જમી રહ્યા હતા તે લોકોને વધુ પડતી ઈજાઓ પહોંચી છે અને આ પૈકીના અનેક રેસિડેન્ટ ડૉક્ટરો છે તેમના મોત પણ થયા હોય તે પ્રકારની માહિતી સોલા, માફ કરશો, અસારવા સિવિલ હોસ્પિટલ છે તેના પ્રશાસન તરફથી હાલ સામે આવી રહી છે. જો કે સત્તાવાર આંકડો છે તે મોડી સાંજ સુધીમાં સામે આવી શકે તે પ્રકારની સ્થિતિ છે. હાલના તબક્કે જે ઈજાગ્રસ્તો છે તેમને તાત્કાલિક ધોરણે સારવાર આપવાની કવાયત શરૂ કરાઈ છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.
જે વખતે plane crash થયું ત્યારે મેસમાં જે ટ્રેની ડોક્ટર્સ છે એ જમી રહ્યા હતા. હમણાં એક સ્થાનિક કહી રહ્યા હતા કે અમે ઉપર ગયા અને ખૂબ જ ખરાબ હાલત હતી મૃતદેહોની.
यहाँ पर सीधे जो माहौल है वो यहाँ पर आप देख सकते हैं। कुछ जो डॉक्टर थे वो यहाँ पर अपना खाना खा रहे थे मेस में। उस वक्त ये दुर्घटना के चलते पूरा जो
દુર્ઘટના ખૂબ જ દર્દનાક. હમણાં અમારા સંવાદદાતા જણાવી રહ્યા હતા કે બપોરનો સમય હતો જ્યારે ફ્લાઇટ ટેક ઓફ થઈ, દુર્ઘટના બની.
था वो टकराया। यहाँ पर सीधे जो माहौल है वो यहाँ पर आप देख सकते हैं। कुछ जो डॉक्टर थे वो यहाँ पर अपना खाना खा रहे थे मेस में। उस वक्त ये दुर्घटना के चलते पूरा जो डॉक्टरों को भी यहाँ पर इंजरी हुई है। इसके साथ में
અમે સતત પ્રયત્ન કરી રહ્યા છીએ કે આપના સુધી વધુમાં વધુ માહિતી પહોંચાડી શકીએ. એક સંવાદદાતા એ જ સ્થળે છે જ્યાં ઘટના બની અને ત્યાં ડોક્ટર્સ જમી રહ્યા હતા, કેમ કે મેસ સાથે સીધું પ્લેન ટકરાયું અને મેસની અંદર પ્લેનનો કેટલોક ભાગ ઘૂસી ગયો હતો અને ત્યારે દોડાદોડી થઈ ગઈ. જે વિદ્યાર્થીઓ, જે ટ્રેની ડોક્ટર્સ ત્યાં હતા તેમાંથી કેટલાકના મૃત્યુ થયાની પણ આશંકા છે. બીજી તરફ સિવિલ હોસ્પિટલના દ્રશ્યો, ટ્રોમા સેન્ટરથી એમ્બ્યુલન્સ સીધી જ પોસ્ટમોર્ટમ રૂમમાં જઈ રહી છે, જેના કારણે સ્થિતિ એવી છે કે પોસ્ટમોર્ટમ રૂમની બહાર એમ્બ્યુલન્સની લાઈન લાગી છે અને એક બાદ એક સ્ટ્રેચર્સ ગોઠવવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે, કેમ કે સિવિલ હોસ્પિટલમાં ભારે અફરાતફરી અને દોડાદોડીની સ્થિતિ છે.
का मलबा जो है उसकी ये परिस्थिति हुई है। पूरा जो सामान है वो यहाँ पर तहस नहस हो चुका है और अब तक ये गवर्नमेंट की ओर से वो पुष्टि नहीं की गई है कि कितने लोगों की इसमें मृत्यु हो चुकी है, लेकिन सिविल हॉस्पिटल के सूत्रों की माने तो यहाँ पर बड़ा जो आंकड़ा है वो सामने आ सकता है जब यहाँ पर जो पूरी दुर्घटना हुई उसमें जो लोग हैं वो इंजर्ड हुए हैं। कैमरामैन कमलेश पटेल के साथ कुशांक सोनी, ABP news, Ahmedabad.
પ્લેનનો કેટલોક ભાગ મેસમાં જે બિલ્ડિંગ છે ત્યાં અંદર ઘૂસી ગયો અને સામાન વેરવિખેર છે. મૃતદેહો ખરાબ હાલતમાં અહીંયા પડ્યા હતા. અત્યારે તો મૃતદેહો ખસેડી લેવામાં આવ્યા છે, પણ મુસાફરો ની હાલત ખૂબ ખરાબ હતી, મૃતદેહોની હાલત પણ અત્યંત ખરાબ હતી. આખે આખા મૃતદેહ પણ પોસ્ટમોર્ટમ રૂમ સુધી નથી પહોંચી શક્યા. કોનું કયું અંગ છે એ માટે પછી ટેસ્ટ કરવા પડશે, બાદમાં ખબર પડશે. એટલી ખરાબ હાલતમાં મૃતદેહો પહોંચ્યા છે. કોઈનું તો માથું જ, એક સ્થાનિક કહી રહ્યા હતા કે અમે જ્યારે બચાવ કામગીરી માટે સૌથી પહેલા પહોંચ્યા ત્યારે માથું ધડથી અલગ હતું, કોઈકના પગ કપાયેલા, કોઈના હાથ કપાયેલી હાલતમાં હતા. ખૂબ જ ખરાબ અને અત્યંત દર્દનાક આ ઘટના છે, જેને લઈને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે પણ દુઃખ વ્યક્ત કર્યું છે. દેશ આખો આ ઘટનાને લઈને સમાચાર મેળવી રહ્યો છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હોસ્પિટલ પહોંચ્યા.
પહોંચું છું જ્યાં આગળ એર ઇન્ડિયાનો જે ફ્લાઇટનો હિસ્સો છે તે અથડાયો હતો અને અત્યારે જે આર્મી છે તેની તરફથી, અલગ અલગ મદદનીશ એજન્સીઓ છે તેના તરફથી અત્યારે સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે કે અહીંયા આગળ કોઈ પણ મૃતદેહ મળ્યા છે અથવા કોઈ પણ વ્યક્તિઓના ટુકડા છે તે મળ્યા છે કે કેમ. કેન્દ્ર સરકારની સાથે રાજ્ય સરકાર તરફથી પણ તમામ બાબતે તપાસની કામગીરી સોંપવામાં આવી છે અને તેવા સંજોગોમાં આ પ્રશાસન છે તેના તરફથી જે પણ સ્થળ ઉપર આ અકસ્માતની ઘટના થઈ હતી તે સ્થળ ઉપર અત્યારે પહોંચ્યા છે. ઉપર આપને દ્રશ્ય બતાવીશું, જે ઉપરનો હિસ્સો છે ત્યાં આગળ પ્લેનનો હજી પણ કેટલોક ભાગ છે તે અહીંયા આગળ અટકેલો છે અને તે જ કારણથી થઈને અહીંયા આગળ જમતા જે તબીબો છે તે લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. કેટલા લોકોની મોત થઈ છે તેમાં હજી સુધી કોઈ પુષ્ટિ નથી થઈ શકી, પરંતુ તેની વચ્ચે અલગ અલગ એજન્સીઓ છે તેમના તરફથી હાલ રેસ્ક્યુ કામગીરી છે તે હાલ શરૂ કરાઈ છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.
આર્મીએ મોરચો સંભાળી દીધો છે. ઘટના સ્થળે આર્મી પહોંચી ગઈ છે અને કાટમાળ હટાવવાની કામગીરી કરી રહી છે. તપાસ કરવામાં આવી રહી છે. બ્લેક બોક્સ હજી સુધી મળ્યું છે કે નહીં વિમાનનું, તેની હજી કોઈ સ્પષ્ટ જાણકારી નથી.
एजेंसियों की ओर से वो चेक किया जा रहा है कि यहाँ पर अभी भी कुछ डेड बॉडीज़ है वो मिली है कि नहीं, क्योंकि यहाँ पर बताया जा रहा है कि 7 जितने डॉक्टर्स हैं वो जब ऊपर मेस में खाना खा रहे थे तो उन लोगों की इस पूरी घटना के चलते उन लोगों की डेथ भी हो चुकी है और इसी के चलते यहाँ पर प्रशासन की ओर से चेक किया जा रहा है कि आखिरकार अंदर कोई और भी फंसा है या नहीं। पूरा जो दीवार का मलबा है ग्राउंड फ्लोर से फर्स्ट फ्लोर का वो पूरा टूट चुका है और इसी के चलते अंदर भी काफ़ी इंजरी होने के समाचार है वो हाल सामने आ रहे हैं। गवर्नमेंट की ओर से पूरी जो घटना है उस पर नज़र रखी जा रही है और इसके साथ में खुद राज्य के आरोग्य मंत्री और मुख्यमंत्री जो है वो सीधे सिविल अस्पताल के प्रशासन के संपर्क में भी है। कैमरामैन कमलेश पटेल के साथ कुशांक सोनी, ABP news, Ahmedabad.
તો ઘટના સ્થળે આર્મીએ મોરચો સંભાળી લીધો છે. કોઈ મૃતદેહ હજી પણ છે કે નહીં તેની તપાસ કરવામાં આવી રહી છે અને કેમ કે આ ખૂબ જ દુઃખદ અને દર્દનાક ઘટના, રાજ્યના મુખ્યમંત્રી સિવિલ હોસ્પિટલ તાત્કાલિક દોડી ગયા. તેમની સાથે મંત્રી પણ હાજર છે. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સાથે તેઓ જરૂરી વાતચીત પણ કરશે, માહિતી મેળવશે. કેટલીક સૂચના પણ મુખ્યમંત્રી તરફથી આપવામાં આવશે, કેમ કે અત્યંત દર્દનાક આ ઘટનાને લઈને જે લોકોએ સ્વજનો ગુમાવ્યા છે, પરિવાર પણ અત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે આવી રહ્યા છે.
ડોક્ટર કૃતિક આપણી સાથે જોડાઈ ગયા છે. જ્યારે દુર્ઘટના બની ત્યારે તેઓ એ હોસ્ટેલમાં હાજર હતા. કૃતિકજી, શું બન્યું? તમે શું જોયું જ્યારે આ દુર્ઘટના બની ત્યારે?
હા, હું હોસ્ટેલમાં હાજર હતો અને હોસ્ટેલથી 100 મીટરના ડિસ્ટન્સ પર મેસ છે હોસ્ટેલના સ્ટુડન્ટો માટેની.
હમ
તો એક મોટો બ્લાસ્ટનો અવાજ આવ્યો અને એકદમ ધ્રુજારી ઉદ્ભવી. તો અમે લોકો હોસ્ટેલની તરત બહાર નીકળી ગયા અને બહાર નીકળીને જોયું તો ધુમાડાના ગોટાને ગોટા ઉડી રહ્યા હતા.
હમ
એટલે પછી ખબર પડી આગળ જઈને કે એક વિમાન ક્રેશ થયું છે અને એનો અડધો પાર્ટ મેસની ઉપર રહી ગયો છે.
હમ કૃતિક, આપ કહી શકો કે કેટલા ડોક્ટર્સ હતા મેસમાં અથવા તમને નામ ખબર હશે?
બહુ હોરિબલ ઘટના હતી. મેસમાં ઇન્જર્ડ થયા છે, પણ હજુ માહિતી આવતા 3 કલાક જેવી વાર લાગશે.
ઓકે, આઈ એમ સોરી કૃતિક, તમારો અવાજ નહોતો આવી રહ્યો, પણ તમે કહી શકો ફરીથી કેટલા ઇન્જર્ડ થયા હશે?
હા, મિનિમમ 20 લોકો ઇન્જર્ડ થયા છે અને આગળની એ માહિતી આવતા થોડી વાર લાગશે, કારણ કે રેસ્ક્યુ ચાલી રહ્યું છે અને હજુ લોકોની ઓળખ કરી રહ્યા છે, માટે થોડી હજુ વાર લાગી શકે છે.
ઓકે. કોઈનું ડેથ થયું હોઈ શકે છે?
એટલે હજુ ઇન્ફોર્મેશન આવી નથી. સિવિલ હોસ્પિટલમાં એ લોકોની સારવાર ચાલી રહી છે અને આઈડેન્ટિફિકેશન કરી રહ્યા છે.
ઓકે, આભાર કૃતિક ABP Asmita સાથે વાત કરવા માટે. તો 20 જેટલા લોકો ઈજાગ્રસ્ત હોઈ શકે છે જે મેસમાં જમી રહ્યા હતા. હમણાં જ એક ડોક્ટર સાથે વાત થઈ, જેઓ એ જ હોસ્ટેલમાં રહે છે જ્યાં દુર્ઘટના બની. થોડીક જ દૂર મેસ આવેલી છે, એ મેસમાં 20એક જેટલા ડોક્ટર્સ જમી રહ્યા હતા. બપોરનો સમય હતો જ્યારે દુર્ઘટના બની ત્યારે, અને જમી રહ્યા હતા ત્યારે જ દુર્ઘટના બની. અચાનક plane crash થયું અને જેમ તેમણે કહ્યું કે ધ્રુજારી આવી ગઈ હતી. તમામ લોકો દોડીને બહાર નીકળી ગયા અને જોયું તો ધુમાડો જ ધુમાડો હતો, કંઈ દેખાતું નહોતું, કંઈ સમજાતું નહોતું. પણ હાલ તો 20 લોકો ઇન્જર્ડ થયા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. જે લોકો મેસમાં હતા એ 20 લોકો ઇન્જર્ડ થયા છે. પ્લેનમાં જેટલા પણ લોકો હતા તેમના બચવાની શક્યતા ખૂબ ઓછી છે, લગભગ નહિવત કહી શકાય, કેમ કે એમ્બ્યુલન્સ સિવિલ હોસ્પિટલ તો પહોંચી રહી છે, પણ તમામ એમ્બ્યુલન્સ ટ્રોમા સેન્ટરથી આગળ વધીને પોસ્ટમોર્ટમ રૂમની બહાર ઊભી રહી ગઈ છે. પોસ્ટમોર્ટમ રૂમની બહારથી એમ્બ્યુલન્સમાં મૃતદેહો મોકલવામાં આવી રહ્યા છે. સ્ટ્રેચરની લાંબી લાઈન જોવા મળી રહી છે. હજુ એક બાદ એક એમ્બ્યુલન્સ અહીંયા પાર્ક કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સિવિલ હોસ્પિટલમાં હાજર છે, તેઓ માહિતી મેળવી રહ્યા છે, જરૂરી સૂચનાઓ પણ તેમના તરફથી આપવામાં આવી રહી છે. અને અત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે બની શકે કે આપણને થોડી વારમાં પર્યાપ્ત જાણકારી મળી જશે કે કેટલા લોકોનું ડેથ થયું હોઈ શકે છે.
કેટલા લોકો ઈજાગ્રસ્ત છે? મેસમાં જે ડોક્ટર્સ જમી રહ્યા હતા તેમની શું સ્થિતિ છે?
એર ઇન્ડિયાની ફ્લાઇટ જે જગ્યા પર ક્રેશ થઈ તે સ્થળ ઉપર અમે ઉપસ્થિત છીએ. સિવિલ હોસ્પિટલની મેસનો આ હિસ્સો છે અને દ્રશ્યો સૌથી પહેલાં આપણે બતાવીને તેની સાથે તે સમજાવવાનો પ્રયાસ કરીશું કે આખી ઘટના બની કેવી રીતના હતી. સૌથી પહેલાં મેસ છે, જ્યાં આગળ સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો અને સિનિયર ડૉક્ટરો છે તે અહીંયા આગળ વસવાટ કરતા હોય છે અને તેની સાથે અહીંયા આગળ જ્યારે ઘટના બની તે વખતે અનેક ડૉક્ટરો અહીંયા આગળ ભોજન લઈ રહ્યા હતા, જે દ્રશ્યો ABP અસ્મિતાના કેમેરામાં પણ પહોંચ્યા અને તે વખતે પ્લેનનો હિસ્સો છે તે શરૂઆતી તબક્કામાં આ જે બિલ્ડિંગ છે ત્યાં આગળ અથડાયો હતો. અથડાયા બાદ સીધું જ આ પ્લેન છે તેણે પોતાનું સંતુલન ગુમાવ્યું હતું અને તે બાદ તેની સામે રહેલી જે બિલ્ડિંગ છે ત્યાં આગળ આ હિસ્સો અથડાયો હતો. પરંતુ તેની પહેલાં ઘટના કયા પ્રકારની છે, અહીંયા આગળ કેટલાક સેવકો છે તે અહીંયા આગળ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. કેટલા સમયથી તમે અહીંયા છો અને લગભગ કેટલા લોકોને તમે અહીંયા આગળથી બહાર કાઢ્યા છે? મૃતદેહને
અરે 20થી 25 લોકોને કાઢ્યા.
મૃતદેહ બહાર કાઢ્યા.
હા, અને હજી આની અંદર હજી બાકી છે.
ઓકે, ડેડ બોડી કહો છો કે ઇન્જર્ડ લોકો?
બરોબર. હા, ડેડ બોડી અંદર બાકી છે.
ઓકે, અંદર બાકી છે હજી.
અને અહીંથી તો 20થી 25 જણાનો અમે કાઢ્યા,
ઓકે, અહીંયા આ જે બિલ્ડિંગમાં 20થી 25 લોકોને અહીંયા આગળ હજી બાકી છે કામ.
બાકી છે અંદર.
કયા પ્રકારની પરિસ્થિતિ છે? અંગો બધા અલગ અલગ થઈ ગયેલા છે કે લોકો બળી ગયેલા છે? કેવી પરિસ્થિતિમાં?
હજી અંદર હજી પરિસ્થિતિ અંદર ઉપર સામાન છે, હજી એને હટાવશો, બધું કરશે ત્યારે મળશે બધું ડેડ બોડી.
20થી 25 જેટલા લોકો છે તેમના મૃતદેહ છે તે બહાર કાઢવામાં આવ્યા છે. આપણે પાછળના જે દ્રશ્યો છે તે અહીંયા આગળ બતાવવાનો પ્રયાસ કરશું, જે જગ્યા ઉપર પ્લેનનો હિસ્સો ટકરાયો હતો અને તેના કારણે અહીંયા આગળ નુકસાન થયું હતું. બે અલગ અલગ બિલ્ડિંગ છે ત્યાં આગળ આ ઘટના બની છે, જેના કારણે આ જે બિલ્ડિંગ આપ જોઈ રહ્યા છો ત્યાં આગળ 20થી 25 જેટલા લોકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હોય તે પ્રકારની માહિતી અહીંયા આગળ કામ કરતા જે લોકો છે તેમના તરફથી આપવામાં આવી. આ પ્લેનનો કાટમાળ છે અને અત્યારે અલગ અલગ એજન્સીઓ છે તેમના તરફથી તપાસ કરવામાં આવી રહી છે. તેની સાથે બ્લેક બોક્સ છે તેને પણ બહાર કાઢવાની અને તેમાં જે તમામ બાબતો જે બ્લેક બોક્સમાં રેકોર્ડ થતી હોય છે તેને શોધવા માટેની જે કવાયત છે તે અહીંયા આગળ શરૂ કરવામાં આવી રહી છે. અલગ અલગ એજન્સીઓ અહીંયા આગળ કામ કરી રહી છે, જ્યાં અમદાવાદ મહાનગરપાલિકાથી લઈ અને ગૃહ વિભાગની જે એજન્સીઓ છે તે અત્યારે કાર્યરત છે અને કોઈ વ્યક્તિ અહીંયા આગળ ફસાયેલા છે કે કેમ, તેની સાથે અન્ય કોઈ લોકોને અહીંયા આગળ વધુ ગંભીર ઘટનાઓ પહોંચી છે કે નહીં તેને લઈને હાલ કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરાઈ છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.
તો જે લોકો તાત્કાલિક દોડી ગયા અને બચાવ કામગીરી શરૂ કરી તેમનું કહેવું છે કે આ મેસમાંથી લગભગ 20થી 25 લોકોને બહાર કાઢ્યા, જો કે કેટલા લોકોના શ્વાસ ચાલુ હતા અને કેટલા મૃતદેહો હતા તેને લઈને કોઈ સ્પષ્ટ જાણકારી નથી. આંકડો 100થી વધુ હોઈ શકે છે. મેસમાંથી 20થી 25 લોકોને બહાર કાઢ્યા તેવું પ્રત્યક્ષદર્શી કહી રહ્યા છે. બીજી તરફ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ માહિતી મેળવી રહ્યા છે. આજે સાંજ સુધીમાં કદાચ ખબર પડી જશે કે આ દુર્ઘટનામાં, અત્યંત દુઃખદ દુર્ઘટનામાં કેટલા લોકોએ જીવ ગુમાવ્યો છે.
એક તરફ આર્મીએ મોરચો સંભાળી લીધો છે. જે કાટમાળ છે તેમાંથી બ્લેક બોક્સ શોધવું અત્યંત જરૂરી છે, કેમ કે બ્લેક બોક્સમાં ખબર એ સવાલનો જવાબ છે કે આ દુર્ઘટના બનવા પાછળનું કારણ શું હોઈ શકે છે. જો કે એ તપાસનો વિષય છે અને કદાચ તપાસ ટીમ પણ અમદાવાદ આવવા માટે રવાના થઈ ગઈ છે, પણ પ્લેનના કાટમાળના કારણે મેસમાં મોટી જાનહાનિ થયાની આશંકા છે. પિતાને મળીને પરત જતા કેતન શાહ પણ પ્લેનમાં સવાર હતા. 204 નંબરની સીટ પર પાદરાના કેતન શાહ બેઠા હતા. અમદાવાદથી આ ફ્લાઇટ લંડન જઈ રહી હતી, એટલે મોટા ભાગના જે મુસાફરો હતા એ ગુજરાતના હતા, ગુજરાતના અલગ અલગ વિસ્તારમાંથી આવેલા હતા. જે લિસ્ટ અમને મળ્યું છે એમાં પણ લગભગ ગુજરાતના જ લોકો છે કે જે આ ફ્લાઇટમાં સવાર હતા. બાળકોનો પણ તેમાં સમાવેશ થાય છે. એક અમદાવાદના ખાનપુરનો પરિવાર જેના 5 સભ્યો પ્લેનમાં સવાર હતા. અને હાલ તો જે દુર્ઘટનાના વિડીયો આપણે જોઈ રહ્યા છીએ, દુર્ઘટના બની એ વખતનો પણ વિડીયો, દુર્ઘટના બની ત્યારના તાત્કાલિક વિડીયો અને જે કાટમાળ હટાવવાની અત્યારે કામગીરી થઈ રહી છે એ દ્રશ્યો પણ આપણે જોઈએ છીએ, તો એમાં કોઈના બચવાની શક્યતા નહિવત જોવા મળી રહી છે. જે પ્લેનમાં સવાર હશે તેમાંથી કોણ બચ્યું હશે એ મોટો સવાલ છે. હોસ્પિટલની બહાર પણ પોસ્ટમોર્ટમ રૂમની બહાર એમ્બ્યુલન્સની લાઇન છે, સ્ટ્રેચરની લાઇન છે અને લોહી લુહાણ હાલતમાં હમણાં આપણે સ્ટ્રેચર જોયા, એની ઉપર સફેદ કપડું પાથરવામાં આવ્યું છે. લોકો રોકકળ કરી રહ્યા છે. જેમના સ્વજનો આ ફ્લાઇટમાં હતા એ બધા સિવિલ હોસ્પિટલ દોડી ગયા છે અને સિવિલ હોસ્પિટલમાં માતમ જ માતમ છે, કરુણતા છે, કેમ કે મૃતદેહો જે આવી રહ્યા છે એ આખે આખા મૃતદેહ પણ નથી આવી રહ્યા, મૃતદેહોના ભાગ આવી રહ્યા છે. એક પ્રત્યક્ષદર્શી હમણાં જ કહી રહ્યા હતા કે કોઈકનો હાથ કપાયેલો, કોઈનું માથું ધડથી અલગ થયેલું, કોઈનો પગ કપાયેલો, મૃતદેહોની હાલત ખૂબ જ ખરાબ છે. ક્ષત વિક્ષત હાલતમાં પોસ્ટમોર્ટમ રૂમ ખાતે મૃતદેહ આવી રહ્યા છે. સ્થિતિ એટલી ખરાબ છે કે મુસાફરોને ઓળખવા મુશ્કેલ છે, મૃતદેહોની ઓળખ કરવી ખૂબ જ મુશ્કેલ છે એટલી ખરાબ હાલતમાં, કેમ કે વિસ્ફોટ, આ વિડીયો તમે જુઓ, જે ઘટના બની એ વખતનો લાઈવ વિડીયો, પ્રચંડ વિસ્ફોટ થયો છે. આમાં કેવી રીતે કોઈ બચે? અને બચે તો મૃતદેહોની હાલત એટલી ખરાબ છે કે ચહેરા બળી ગયા છે, આખે આખા મૃતદેહો બળી ગયા છે અને ભૂંજાઈ ગયેલી હાલતમાં લાશો આવી રહી છે. તેની ઓળખ કરવી પણ મોટી મુશ્કેલી છે, મોટી સમસ્યા બની રહેવાની છે પોલીસ માટે પણ, તબીબો માટે પણ, પરિવારજનો માટે પણ. એ પરિવારોનું વિચારો કે કેવી હાલત આ પરિવારજનોની કે જેમણે પોતાના સ્વજનને ઓળખવા મુશ્કેલ બની જશે. પ્રમુખ નંદા, નેહા નંદા અને પ્રયશ નંદા જાણીતા ઉદ્યોગપતિ છે નંદા પરિવાર, જેમનું પણ આ જેમનો આ ત્રણ પરિવારના સભ્યો પ્લેનમાં સવાર હતા. પૂર્વ મુખ્યમંત્રી ગુજરાતના વિજયભાઈ રૂપાણી, જેમની હમણાં તસવીર આપણે જોઈ, એક મુસાફરે તેમની સાથે બેસીને તસવીર લીધી હતી, એ પણ આ પ્લેનમાં સવાર હતા. અને હાલ જે સમાચારને દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે તેનાથી એ કહેવું ખૂબ જ મુશ્કેલ છે કે પ્લેનમાં સવાર કોઈ બચ્યું હશે. પ્લેનના કાટમાળના કારણે મેસમાં પણ મોટી જાનહાનિ થયાની આશંકા છે. હમણાં જ હોસ્ટેલમાં રહેતા એક તબીબ સાથે આપણે વાત કરી તો તેમણે કહ્યું કે જ્યારે દુર્ઘટના બની ત્યારે ખૂબ ધુમાડો હતો, વિસ્ફોટ થાય જ, કેમ કે 58,000 લીટર ફ્યુલ હતું આ ફ્લાઇટમાં અને હજી તો ફ્લાઇટ ટેક ઓફ થઈ હતી અમદાવાદથી, એટલે 100 ટન ફ્યુલ ફ્લાઇટમાં હતું જ્યારે આ ઘટના બની. 126 ટનની કેપેસિટી, આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ છે એટલે ફ્યુલ કેપેસિટી પણ વધારે અને ફ્યુલનો જથ્થો પણ વધારે હતો. 126 ટનની સામે 100 ટન ફ્યુલ ફ્લાઇટમાં હતું. 58,000 લીટરનો પ્રચંડ વિસ્ફોટ ફ્યુલનો કેવો હોય એ આપણે વિડીયોમાં જોઈ શકીએ છીએ અને આમાં કોઈના બચવાની શક્યતા નહિવત જેવી છે. માત્ર પ્લેનમાં જ નહીં, પ્લેન જે બિલ્ડિંગ સાથે ટકરાયું એ બિલ્ડિંગની હાલત અને એ બિલ્ડિંગમાં જે લોકો હશે તેમના બચવાની સંભાવના ખૂબ જ ઓછી છે. એ પ્રકારની આ દુર્ઘટના છે અને એટલે જ ગુજરાત માટે આ કાળો દિવસ છે. આ દ્રશ્યો જુઓ, આ લાઈવ વિડીયો છે જ્યારે દુર્ઘટના બની એ વખતનો. એનિમેશનથી પણ આપને સમજાવવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ કે કેવી રીતે રનવે, ahmedabad airport ઉપરથી રનવે ઉપર ફ્લાઇટ ટેક ઓફ થઈ, શું કારણ રહ્યું, શું ક્ષતિ સર્જાઈ એ હજી તપાસ પછી ખબર પડશે. પણ અચાનક ફ્લાઇટ નીચે જવા લાગી અને ધડામ દઈને હોસ્ટેલની મેસ ઉપર પડી. આખી આખી ફ્લાઇટ મેસની દિવાલ તોડીને અંદર જતી રહી છે. મેસમાં 20થી 25 લોકોને બહાર કાઢવામાં આવ્યા કે જેઓ ઈજાગ્રસ્ત હતા, ઘાયલ હતા, જેમાંથી કેટલા બચ્યા તેની કોઈ સ્પષ્ટ જાણકારી હજી સુધી પ્રાપ્ત નથી થઈ. સિવિલ હોસ્પિટલમાં મુખ્યમંત્રી પહોંચી ગયા છે.